Aaj Ni Vat. આજે મારે આપને એક વાત કરવી છે હનુમાનજીની, જે આપણામાંથી ઘણાએ સાંભળી હશે, ઘણાએ કદાચ નહીં સાંભળી હોય. એક વખતની વાત છે. એક વખત વિષ્ણુ ભગવાને ગરુડજીને મોકલા કે ભાઈ હનુમાનજીને કહો કે હું એને યાદ કરું છું, મળવા આવે. એટલે ગરુડજી પહોંચ્યા હનુમાનજી પાસે અને સંદેશો આપ્યો. ત્યારે હનુમાનજી રામ નામનો જપ કરતા હતા. એટલે ગરુડજીએ કહ્યું કે ભાઈ વિષ્ણુ ભગવાન આપણને આપને યાદ કરે છે, તમે આવી જજો. હનુમાનજીએ કહ્યું કે સારું, તું જા, હું મારું કામ પતાવીને આવું છું. એટલે ગરુડજીને પાછો વિચાર આવ્યો કે હનુમાનજી હવે વૃદ્ધ થવા માંડ્યા છે અને વૈકુંઠ સુધી એમને આવવામાં તકલીફ પડશે, તો હું એને બેસાડીને લઈ જાઉં એમ. એટલે એમણે હનુમાનજીને પાછું કહેવા આવ્યા કે ભાઈ હવે તમે થોડા વૃદ્ધ થવા માંડ્યા છો, તો તમે આવો ને, હું તમને લઈ જાઉં બેસાડીને. એટલે હનુમાનજીએ કહ્યું કે ના, તું જા, હું રામ નામનો મારો જપ પતાવીને પછી પોતાની રીતે નીકળી જઈશ. એટલે ગરુડજીને થયું કે ભાઈ આપણને તો સંદેશો પહોંચાડવાની વાત કરી હતી વિષ્ણુ ભગવાને, આપણે પહોંચાડી દીધો. એટલે એ પૂર જોશથી ઉઠતા ઉઠતા વૈકુંઠ પહોંચ્યા અને થયું કે હવે હનુમાનજી શાંતિથી પહોંચશે, કહી દઈશ ભગવાનને. ત્યાં જઈને જોઈ છે તો હનુમાનજી તો એનાથી પહેલાં જ પહોંચી ગયા હતા અને વિષ્ણુ ભગવાન સાથે વાત કરતા હતા. ગરુડજીને બહુ નવાઈ લાગી કે હું તો આટલી બધી સ્પીડમાં ઉડતો આવ્યો છતાંય હનુમાનજી મારાથી પહેલાં પહોંચી ગયા. અને પછી એમને એમ થયું પહોંચી તો ગયા, પણ દ્વાર પર તો સુદર્શન ચક્ર ચોકી કરતું હોય, એણે કેવી રીતે એને આવવા દીધું એમ. એટલે એને એકદમ નવાઈ લાગી કે ભાઈ આ કેવી રીતે થયું? ગયા એ દ્વાર પર કે સુદર્શન ચક્ર ક્યાં ગયું? તો સુદર્શન ચક્ર દ્વાર પર હતું જ નહીં. એટલે એને એકદમ પ્રશ્ન થવા માંડ્યા કે આ શું થયું એમ. એટલે વિષ્ણુ ભગવાન બધું સમજી ગયા. એમણે તરત હનુમાનજીને કીધું કે ભાઈ હનુમાન, સુદર્શન ચક્ર ક્યાં છે? એટલે હનુમાનજીએ મોઢું ખોલ્યું તેમાંથી સુદર્શન ચક્ર બહાર નીકળીને આવ્યું. એટલે આમાં રીઝન શું હતું કે ગરુડજીને એક અભિમાન આવી ગયું હતું કે મારે જેટલું તેજ કોઈ ઉડી ના શકે, અને સુદર્શન ચક્રને એક અભિમાન આવી ગયું હતું કે અસ્ત્ર શસ્ત્રમાં મને કોઈ પહોંચે નહીં. એટલે હનુમાનજી એક સાથે બંનેનો અહમ તોડી પાડ્યો. મોરલ ઓફ the story શું મારા વાલા મિત્રો? આપણે ગમે એટલું આગળ પહોંચીએ ને, પણ જે દિવસે આપણી જિંદગીમાં અહંકાર આવે ને, એ દિવસે આપણું વજન વધવા માંડે અને આપણી ઉડાન જે ઉપર જતી હોય ને એ નીચેની બાજુ આવવા માંડે. એટલે જરા ધ્યાન રાખવાનું કે તમે ગમે ત્યાં પહોંચો પણ હનુમાનજીની જેમ હંમેશા વિનમ્ર રહેવું. અંજુમાના જય શ્રી કૃષ્ણ.